તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરું તો મિત્રો, તમે ગાયની સિંગ પેટર્ન પણ જોઈ, કાનકટ પણ જોઈ, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપણે આ ગાયની, તો તમે ગાયને તો સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે મિત્રો, આ ગાયની આપણે આગળ કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની જે તમને થોડી ઘણી માહિતી મારી પાસે છે એની વાત કરી દેવામાં આવે મિત્રો તમને. તો આ જે ગાય જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર, એ ગાય હાલમાં આઠ દસ દિવસ ત્યાં વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ આ ગાયની નીચે શું છે એ. તો નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે મિત્રો સુંદર મજાનો વાછરડો છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને દૂધની વાત કરવામાં આવે તો આ ગાયનું જે દૂધ છે એ પાંચ લીટર જેટલું દૂધ છે. અને ગાયની કિંમત વિશે મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની ત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ, હવે તમને રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ રૂબરૂ તમને તાલુકો વાંકાનેર, ગામની વાત કરું તો રાતી દેવરી. તો મિત્રો, તાલુકો વાંકાનેરમાં ગામ રાતી દેવરી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ વિશે, તો મેં મિત્રો તમને ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને કિંમતની વાત અને મારી પાસે જે કંઈ માહિતી હતી મેં તમને આગળ આપી જ દીધેલ છે. તો એ રીતે આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, તમે બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરું મિત્રો તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, પછી ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ ઊંચાઈ જોઈ શકો છો, એનો કલર કોમ્બિનેશન એટલે કે લાલ કલર કોમ્બિનેશન છે. મિત્રો, ગાય બ્રીડિંગ માટે બહુ સારી છે. નીચે વાછરડો છે અને પંચાવન હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો તમને વા સિહોર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લો અને તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ આપણે તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ વિશે, તો ગાયના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે.
તો મેં ફોન કરી અને મિત્રો રૂબરૂ જોવા જવી હોય તો ફોન કરીને જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે તમે ફોન કરીને જાજો અને વધારે માહિતી જોતી હોય તો તમે ફોન કરી શકો છો ગાયના માલિકનો. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવ છે. મિત્રો પ્યોર ગીર એટલે કે ઓરિજિનલ ગીર ગાય છે. ગાયનો તમે હાઇટ જોઈ, કલર કોમ્બિનેશન જોયો, સિંગ પેટર્ન જોઈ, કાનકટ જોઈ અને મિત્રો ભાવનગર બ્લડ લાઇનની ગાય છે. હવે આ ગાયની તમને આગળ વાત કરવામાં આવે તો ગાય તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. લાલ કલર, સિંગ પેટર્ન, એ કાન કટે, અડર ક્વોલિટી એ બહુ સારી ગાય છે મિત્રો. હવે વાત કરું તમને આ ગાય વિશે તો આ જે ગાય છે મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. હવે વાત કરવામાં આવે તમને તો આ ગાય વિશે માહિતી, તો મિત્રો આ ગાયની માહિતી મારી પાસે એટલી આવેલ છે કે આ ગાય જે છે એને આઠમા મહિનાની ગાભણ છે, એટલે કે આઠ મહિના થયા છે ગાભણ છે એને. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો હવે કેટલા મહિનાની ગાભણ છે એ વાત તો કરી. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની જે કિંમતની વાત કરું તમને તો કિંમત ગાયના માલિકે સાઠ હજાર રૂપિયા રાખેલ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કિંમત જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી છે. હવે આગળ વાત કરું આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ એ ગાય તમને ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરી દેવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો માં ભાવનગરમાં જ પ્રોપર એટલે કે રૂબરૂ તમને જોવા મળી જાય છે. એટલે હવે મેં તમને આ ગાયનો એડ્રેસ આપી દીધો ગાયના માલિકનો, એટલે ગાય તમને ક્યાં રૂબરૂ જોવા મળે છે એ. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં સાથે સાથે આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી કરી શકો. એ માટે મેં તમને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ આપી દીધેલા છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે આ ભેંસની, તો ભેંસની તમે પ્યોર જાફરાબાદી ભેંસ છે. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, એનું માથું તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. મિત્રો આગળ વાત કરું તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને આગળ મિત્રો બહુ સોજી ભેંસ છે, હા હોજી ભેંસ છે. હવે હું તમને આ ભેંસની કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો મિત્રો આ જે ભેંસ છે એનું બીજું વેતર લાગે છે. અને મિત્રો આગળના વેતરે ભેંસના માલિકનું એવું કહેવાનું હતું કે નવ દસ લીટર જેટલું દૂધ હતું, તો આ વખતે મિત્રો દસથી અગિયાર લીટર જેટલું દૂધ થાય આનું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસ તમને કિંમત વિશે વાત કરવામાં આવે પણ મિત્રો ભેંસ બહુ સારી છે, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ભેંસ છે. કેમ કે બહુ જાફરાબાદી ભેંસ છે અને આવી ભેંસો અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. હવે મિત્રો આ ભેંસની તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ભેંસ જે છે એની કિંમત વિશે વાત કરું તો એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે.
એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું. હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે પહેલાં તો આપણે તો કે આ ભેંસ છે તમે તાલુકો વાંકાનેર અને ગામ રાતી દેવરી. તો મિત્રો, તાલુકો વાંકાનેર છે ત્યાં ગામ રાતી દેવરી આવેલ છે, ત્યાં તમને આ ભેંસ એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ભેંસ ગમતી હોય ને લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે પણ ત્યાંથી ફોન કરી શકો છો. અને મિત્રો, ભેંસ રૂબરૂ જોવા જાવ તો તમે ફોન કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આગળ વાત કરીએ મિત્રો, તો આપણે આ તમે જે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, તો મિત્રો આ ગાય પણ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. મિત્રો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, એની સિંગ પેટર્ન જોઈ શકો છો. મિત્રો, સિંગ ઉપર તરફ પડે છે અને કાનકટ પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. આ જે ગાય છે એની તમે કાનકટ ને બધું જોઈ શકો છો અને માથાનો ભાગ જોઈ શકો છો. મિત્રો, ઉપસેલો માથાનો ભાગ છે. હવે આગળ વાત કરીએ આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની માહિતી હું તમને જે મારી પાસે આવેલ છે હું તમને આપી દઉં. આ જે ગાય છે એને મિત્રો કન્ડિશનની વાત કરું એટલે કે માહિતી આપી દઉં તો કે બીજું વેતર છે આ ગાયનું, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરું તો આ ગાયની જે આઠથી દસ દિવસની કાચી છે, એટલે કે વિહામાં આઠથી દસ દિવસની વાર છે ગાયને. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઓલા ગાયની જે કિંમત છે એ પણ બતાવી દઉં તો એક લાખને ચાલીસ હજાર રૂપિયા ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે સારી ગાય છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર, ગામની જો વાત કરવામાં આવે મિત્રો તો કે ગામ રાતીદેવરી. તો મિત્રો, વાંકાનેર તાલુકામાં ગામ રાતીદેવરી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. કિંમતને વધારે જેટલી મારી પાસે માહિતી હતી મેં તમને આપી દીધેલ છે. અને મિત્રો, જો તમને ગાય ગમતી હોય અને લેવી હોય તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે એના પછી મિત્રો તમે જે આ ગીર વાછડી જોઈ શકો છો, તો આજે આ ગીર વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, માથાનો ભાગ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. માકડો કલર છે વાછડીનો. હવે આ વાછડીની વાત કરું, કન્ડિશન વિશે જણાવું તો મિત્રો આની કન્ડિશન તો વધારે કાંઈ ન હોય, કેટલા વર્ષની છે એ વાત કરી દઉં.
સત્તર મહિનાની આ વાછડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આ માલિકના જે કિંમત રાખેલ છે એ વાત કરું તો વીસ હજાર રૂપિયા કિંમત છે. હવે આ ગાયના માલિકનો જે ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ પીઠળ, તાલુકાની જો વાત કરું તો તાલુકો જોડિયા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો જામનગર. તો મિત્રો જામનગર જિલ્લાનો તાલુકો જોડિયા છે, ત્યાં ગામ પીઠળ આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ વાછડી જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. કિંમતની મેં જે રીતે વાત કરી એ તમને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, વીસ હજાર રૂપિયા કિંમત. અને આ તમને મિત્રો વાછડી ગમતી હોય તો તમે કોન્ટેક્ટ નંબર ઉપરથી ફોન કરીને જાજો, જો વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવ છે મિત્રો. એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. પછી વાત કરવામાં આવે તો તેનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, તો કાળો કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે માહિતી છે એ માહિતી વિશે વાત કરવામાં આવે, આઠથી દસ દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે વાત કરું તો એંસી હજાર રૂપિયા આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો કે આ જે કાળી બોડી ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ તો કે આ ગાય જે તમને તાલુકો વાંકાનેર અને ગામ રાતી દેવરીમાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ફોન કરી અને તમે પછી રૂબરૂ જોવા જાજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય. અને ગાય જે છે એની વધારે માહિતી જોતી હોય તો તમે આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો જો ગાય ન લેવી હોય તો ખોટો તમે ફોન ન કરતા, ગાય લેવી હોય તો જ તમે ફોન કરજો. હવે આગળ વાત કરીએ મિત્રો તો તમે આ જે લીલડી ગાય જોઈ શકો છો. ગાય મિત્રો બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે અને અત્યારે ટ્રેન્ડમાં એટલે કે લીલડો કલર બહુ માંગ છે લીલડા કલરની. તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે એટલે કે આ ગાયની જે માહિતી મારી પાસે આવેલ છે એ તમને આપી દેવામાં આવે. તો મિત્રો આ જે ગાય છે એને બીજું વેતર છે અને પંદરથી પંદરક દિવસની કાચી ગાય છે, એટલે કે પંદરક દિવસની ગાયને વિવાહમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને બીજું વેતર છે. તો મિત્રો હવે આ ગાયની તમને જે કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એ પણ તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દઉં છું. તો જે આ ગાય છે એ તો બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. અને મિત્રો, હવે આગળ વાત કરું આ ગાયની તમને કિંમત વિશે, તો આ ગાયના માલિકે જે આ ગાયની કિંમત રાખેલ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમ પાસઠ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામ ભાયાવદર, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લો વિશે જો વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. અને મિત્રો, જો તમે જે સુધીમાં આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, જેથી કરીને તમને આ વિડીયો સરળતાથી તમારી સુધી પહોંચી શકે. અથવા તો ઘણા મિત્રોને જો વેચાવ પશુ હોય જોવાનો શોખ હોય અથવા તો કે કોઈ પણ મિત્રને પશુ લેવું હોય તમારા સગા સંબંધીઓને, તો એને પણ શેર કરજો આ ચેનલ. એના ઉપરથી આ જે પશુ વેચાવ હોય અને એનો ખ્યાલ આવે અને રૂબરૂ જઈ અને વાતચીત કરી અને પછી પછી પશુ લઈ શકે. હવે એના પછી મિત્રો, આ તમે ઓળખી જોઈ શકો છો, તો ગીર ઓળખી છે મિત્રો. અત્યારે હાલ નબળી છે પણ બહુ સારી ઓળખી છે. ગાયની તમે માથાની કટ જોઈ શકો છો, પછી એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, એની હાઇટ ઊંચાઈ જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે તો બહુ સારી ગાય તૈયાર થાય એવું મને લાગે છે. તમે જોઈ શકો છો એની કલર કોમ્બિનેશન પણ ગીરનો પ્યોર કલર લાલ કલર છે. મિત્રો, હવે આ ઓળખીની તમને વાત કરું તો કે કન્ડિશન વિશે જણાવું કે એટલે કે એની માહિતી તમને આપી દઉં તો આ જે ઓળખી છે બે મહિનાની હાલમાં ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ઓળખીની તમને વાત કરું તો કિંમત વિશે, તો આની કિંમત ખાલી મિત્રો પચીસ હજાર રૂપિયા જ ગાયના માલિકે રાખેલ છે. પચીસ હજારમાં બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે આ ઓળખી ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટમાં જ આ ઓળખી મળી જશે જોવા તમને. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને મિત્રો, આગળ વાત કરું તો તમે કોન્ટેક્ટ નંબર ઉપરથી ફોન કરી અને પછી રૂબરૂ જોવા જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. અને જો પણ તમારે પણ મિત્રો અમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો વેચાવવો હોય અને તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે તેમાં તમારા પશુનો આડો વિડીયો, વ્યવસ્થિત ફોટા, બે પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુને મફતમાં વિડીયો એટલે કે ફ્રી વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.